તો સુરેન્દ્રનગરમાં તલનું ઉત્પાદન ઘટતા કચરિયાના ભાવમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો. કાચા માલના ભાવમાં વધારો થતા કચરિયાના ભાવ પ્રતિ કિલો બસો સાહીઠ રૂપિયે પહોંચ્યા. સુરેન્દ્રનગરનું કચરિયું અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ કાચા માલમાં તેલ, તલ, ગોળ અને નારિયેળના ભાવમાં વધારો થતા ભાવમાં પણ વધારો જોવા મળ્યો. શિયાળાની ઠંડી વચ્ચે લોકો મન મૂકીને ભાવ વધારો હોવા છતાં પણ કચરિયાની ખરીદી કરતા નજરે પડ્યા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે શિયાળો હવે શરૂ થઈ ચૂક્યો છે, ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, કચરિયાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ઠંડીનો પારો છે તે સતત નીચો જઈ રહ્યો છે. સુરેન્દ્રનગરનું તાપમાન છે તે પંદર ડિગ્રી સુધી પહોંચી ચૂક્યું છે, ત્યારે લોકો આરોગ્યવર્ધક કચરિયાની ખરીદી કરતા હોય છે અને આ કચરિયું પણ ખાતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે સિઝનમાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો, જેને લઈને સુરેન્દ્રનગરની જે ખેડૂતો દ્વારા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું તે નિષ્ફળ નીવડ્યું, એટલે તલનું ઉત્પાદન નીચું આવ્યું, એટલે કચરિયાના ભાવમાં પણ વીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. સુરેન્દ્રનગરનું ખાસ કરીને જે કચરિયું વેચવામાં આવી રહ્યું છે તે ખાસ સુરેન્દ્રનગર ઉપરાંત સુરત હોય, મુંબઈ હોય, વડોદરા હોય ત્યાં સુધી મોકલવામાં આવતું હોય છે. રાજ્ય બહાર પણ આ કચરિયું છે તે મોકલવામાં આવતું હોય છે. ખજૂર હોય, ચીકી હોય, કચરી હોય, તમામ જે આ વસ્તુ છે તેની ખરીદી માટે વહેલી સવારથી લોકો આવી રહ્યા છે. ભાવમાં ભલે વધારો હોય પરંતુ સુરેન્દ્રનગરની જે સ્વાદપ્રિય જનતા છે તે પોતે સ્વાદ માણવામાં કોઈ પાછી પાની નથી કરી રહી. ત્યારે વાત કરવામાં આવે તો હાલની પરિસ્થિતિની જો કચરિયામાં બસો સાઠ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે, તે છતાં પણ હાલ ગરાગીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરી જે કચરિયું વેચનાર વેપારી છે તેમની સાથે સીધી વાત કરશું. કાકા, કેવા પ્રકારની પરિસ્થિતિ છે ને કેવો હાલ ભાવ છે? કેવો ભાવ છે હાલ?
અત્યારે ભાવમાં તો બસો સાઠ ગયા સાલના જ છે. મંદીના હિસાબે ભાવ વધી શકે છે નહીં.
એક કચેરી
અત્યારે ભાવ વધારવો નથી.
લો. ઓહો,
ને અત્યારે ગયા વર્ષ તલના ભાવમાં પચાસ રૂપિયા વધારો કિલો એ.
થઈ ગયા સિત્તેર પચીસ
ગયા વર્ષે એકસો સિત્તેર કાળા તલના હતા, અત્યારે એકસો ને ત્રીસ ચાલીસ રૂપિયા કાળા તલ. અને આ લક્ષ્મી
બે નહીં, પૈસા આપ્યા હોય બસો દસ
ધંધો ચાલુ રાખ્યો છે કે જેથી કરીને આપણો આવતીકાલ આપણને ધંધામાં વળતર મળી રહે છે.
આપ્યા.
બાકી આ વળતર ન મળે તો આપણે થોડીક ધંધાની ભોગવી પડશે.
લાવ.
ખાસ કરીને અન્ય જે ખરીદી કરવા આવનાર લોકો છે તે પણ આપણી સાથે છે. ભાવમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે, કેવા પ્રકારના ભાવો છે અને કેવા પ્રકારની ખરીદી થઈ રહી છે?
અત્યારે જે પ્રમાણે જૂના વર્ષના જ ભાવ છે અને તલમાં જે પ્રમાણે ભાવ વધ્યા છે તે પ્રમાણે હજી વધારવામાં આવ્યા નથી, પરંતુ જો આવા નવા તલના ભાવ રહ્યા તો ટૂંક સમયમાં ભાવ વધવાની શક્યતા ખરી.
કેટલું કઈ કઈ ભાવોમાં ભાવ વધ્યા ખાણીપીણીના, કચરિયું બનાવવાની વસ્તુમાં?
જે ગોળમાં ચાર થી પાંચ રૂપિયાનો વધારો છે, તલમાં ખાસો મોટો વધારો છે, ચાલીસ થી પચાસ રૂપિયા.
કયા કયા ગામ કચરિયું મોકલો?
આપણા Surendranagar તમામ જિલ્લાઓમાં લોકો ખરીદી કરવા આવે છે. એ સિવાય અમદાવાદ, રાજકોટ, વડોદરા ઉપરાંત સૌ મહારાષ્ટ્રના લોકોને સૌથી વધુ જાય અને એ સિવાય આપણે જે દેશ વિદેશમાં આપણા ગુજરાતીઓ વસી રહ્યા છે, કેનેડાની અંદર, યુએસએની અંદર, એ લોકો પણ આવી અને પોતે લઈ જાય છે.
ખાસ કરી તેલના ભાવ પણ વધ્યા, શું કહેશો?
તેલના ભાવમાં પણ વધારો છે ગયા વર્ષ કરતા વીસ થી ત્રીસ રૂપિયાનો, જે આ તલના હિસાબે વધી રહ્યા છે.
બીજું શું શું વેચાઈ રહ્યું?
સિંગ પાક છે, તલ પાક છે, માવા ચીક્કી છે, સેન્ડવિચ ચોકલેટ ચીક્કી છે વગેરે તમામ શિયાળાને લગતી, આ સ્પાઇસને લગતી આઈટમો વેચાઈ રહી છે.
ખાસ કરીને શિયાળાની મોસમ છે તે શરૂ થઈ ગઈ છે ત્યારે લોકો મન મૂકી અને ખરીદી કરી રહ્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ ગયો છે. કચેરી ઉપરાંત ચીકી હોય, તલની વસ્તુ હોય અથવા તો ખોખા પાક હોય, તમામ વસ્તુની ખરીદી છે તે લોકો કરી રહ્યા છે. ભલે મોંઘવારીનો માર છે, ભાવમાં પણ વીસ ટકા જેટલો તલનું ઉત્પાદન ઘટ્યું તેને લઈને વધારો જોવા મળી રહ્યો છે, તે છતાં પણ અલગ અલગ ગામડાઓમાંથી પણ લોકો ખરીદી કરવા માટે શહેરમાં આવી રહ્યા છે અને કચેરી ઉપરાંત અલગ અલગ વસ્તુની ખરીદી છે તે ધાણીઓ ઉપરથી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો હાલ વહેલી સવારથી સુરેન્દ્રનગરમાં સર્જાઈ જવા પામ્યા છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.